Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, બાળકોના ફેવરિટ એવા યમ્મી યમ્મી મંચુરિયન બનાવવાના છીએ. આપણે વેજ મંચુરિયન બનાવવાના છીએ, એ પણ ડ્રાય મંચુરિયન. તો ચલો, એના માટે શું વસ્તુ જરૂર પડશે એ કહી દઉં. તો મેં એ કોબી અને ગાજર લીધેલા છે. ગાજરને મેં છાલ ઉતારી અને ચોખ્ખા કરીને લીધેલા છે અને કોબી મેં આખો દડો છે એ નથી યુઝ કરેલો, અડધા દડાની જ આપણે અહીંયા જરૂર પડશે. હું 3થી 4 વ્યક્તિને થાય એટલા મંચુરિયન બનાવવાની છું. તો એના માટે ગાજરને આપણે આવી રીતે મોટી જે ખમણી આવે એનાથી બધું જ ગાજર ખમણી લેવાનું છે. અમુક લોકો ખાલી કોબીના પણ મંચુરિયન બનાવતા હોય છે, પણ હું એની અંદર ગાજર નાખું છું. અત્યારે શિયાળાની સિઝનમાં સરસ ગાજર આવે છે અને અમને ભાવે છે ગાજર કોબીના બોલ્સ, એટલે હું એમાં ગાજર અને કોબી બંને એડ કરું છું. તમને જે પસંદ હોય તમે લઈ શકો છો. 500 ગ્રામ જેવી કોબી છે અને 250 ગ્રામ જેવા ગાજર લીધેલા છે. બંનેને સરસ આવા ખમણી લેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ આપણા ગાજર અને કોબીજ ખમણાઈ ગયા છે. હવે આની અંદર આપણે મસાલા એડ કરવાના છે. ત્યારબાદ આપણે એના બોલ્સ બનાવીશું. તો આની અંદર જે પાણીનો ભાગ હોય છે એ એમને એમ જ રાખવાનો છે. આપણે એનો લોટ બાંધતી વખતે પાણી નહીં એડ કરીએ. તો આની અંદર મેં 2 ચમચી મીઠું એડ કરી દીધેલું છે. મીઠું આપણા ટેસ્ટ અનુસાર એડ કરવાનું છે, તમે એમાં વધારે કે ઓછું કરી શકો છો. હવે તીખાસ માટે મેં અહીંયા અડધી ચમચી જેવા કાળા મરીનો પાવડર લીધેલો છે. આની અંદર આપણે લાલ મરચું નથી નાખતા, એટલે આવી રીતે જ આપણે એની તીખાસ એડ કરીએ છીએ. આની અંદર કલર થોડોક વ્યવસ્થિત સારો લાગે એના માટે હું અહીંયા અડધી ચમચી હળદર એડ કરું છું. અને આદુને આવી રીતે આપણે ખમણીને લઈ લેવાનું છે, એટલે એકદમ સારું ઝીણું ઝીણું આવી જાય અને મોઢામાં એના ટુકડા પણ ના આવે. તો આદું મેં લઈ લીધેલું છે. અને આમાં મેં 6થી 7 જેવા લીલા મરચાં એડ કરેલા છે, નાની સાઈઝના મરચાં. મોટી સાઈઝના મરચાં હોય તો તમે 3 પણ એડ કરી શકો છો. અને આને તીખાસમાં લીલા મરચાંથી જ તીખાસ આપવાની છે એટલા માટે. હવે હાથથી આ બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. અને આની અંદર પાણી નાખવાની ઉતાવળ નથી કરવાની, કેમ કે શાકભાજીમાં મીઠું ને એવું નાખ્યું છે એટલે આનું પાણી ઓલરેડી વળશે જ, અને લગભગ તો એના પાણીથી જ આપણો લોટ બંધાઈ જશે. તો હવે આની અંદર હું મેદો યુઝ કરું છું. 1.5 વાટકી આમાં આપણે મેદો લઈ લેવાનો છે. પછી એવું જરૂરિયાત લાગે તો તમે એડ કરી શકો છો, પણ આની અંદર લોટની વધારે જરૂર નથી પડતી. અને અહીંયા મેં અડધી વાટકીથી થોડોક વધારે કોર્નફ્લોર લીધેલો છે. જો કોર્નફ્લોર હોય તો ઠીક છે, નહીં તો ચોખાનો લોટ હોય તો ચોખાનો લોટ પણ યુઝ કરી શકાય છે, પણ કોર્નફ્લોર યુઝ કરીએ તો એનાથી સારું એવું ટેક્સચર આવે છે, એટલા માટે હું અહીંયા કોર્નફ્લોર યુઝ કરું છું. હવે આ બધાને બરાબર સરસ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ આ શાકભાજીમાં ભળવા માંડ્યો છે, કેમ કે શાકભાજીમાંથી પાણી છૂટું પડે છે એટલા માટે.
હવે આની અંદર મારે વધારે પાણીની જરૂર નથી, થોડુંક મેં 4થી 5 ચમચી જેવું આમાં પાણી એડ કરવાનું છે. અને આનું એકદમ કઠણ પણ નહીં અને એકદમ સાવ ઢીલું પણ નહીં, એવું ટેક્સચર બનાવવાનું છે. આપણને આના ગોટા પાડતા ફાવે એ ટાઈપનું આપણે ટેક્સચર બનાવી લઈશું. તો આવી રીતે દબાવતા જઈ અને હાથેથી સરસ આને મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા 4થી 5 ચમચી પાણી એડ કરી અને આવી રીતે આનું મિશ્રણ બનાવી લીધેલું છે. તો તમે જોઈ શકો છો, હાથથી આપણે થોડુંક મિશ્રણ લઈને આમ ચેક કરી જોવાનું કે આપણને સરસ ગોળ ભજીયા પાડતા ફાવે એવું આપણે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક પેનની અંદર મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. જ્યારે આપણે મિક્સર બનાવીએ તે ટાઈમે જ તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે એની અંદર હું એક ભજીયું આવી રીતે એડ કરી લઉં છું. તો ઉપર આવી ગયું છે તરત જ, એનો મતલબ આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે વન બાય વન આના બધા જ ભજીયા પાડી લેવાના છે. જો તમે એક જ વખતમાં પાડવા હોય તો તમે મોટી કડાઈમાં પણ તેલ લઈ શકો છો, પણ તેલ વધારે ના યુઝ થાય એના માટે મેં અહીંયા નાની કડાઈમાં લીધેલું છે. અને નાની કડાઈમાં કરશો તો એક બે વખત તમારે કરવા પડશે, એકની અંદર બધાય નહીં સમાય. અને શરૂઆતમાં આને આપણે ફૂલ ગેસ રાખવાનો છે. પછી બધા જ ગોટા આની અંદર આપણે પાડી દઈએ પછી એમાં ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. અને આને ચડતા થોડીક વધારે વાર લાગે છે, કેમ કે અંદર લોટ અને વેજીટેબલ્સ આવે છે એટલે વાર લાગશે. અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું, નહીં તો ઉપરથી પાકી જશે અને અંદર કાચા રહી જશે અને અંદરથી લોટ જેવું નીકળશે. એટલા માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. એવું લાગે તે તેલ થોડું ઠંડુ થવા આવ્યું છે તો થોડીક આપણે ગેસની ફ્લેમ ફૂલ કરતા જવાનું છે. અને આને આવી રીતે ઝારાની મદદથી ઉપર નીચે કરતું જવાનું છે, ફેરવતું જવાનું છે અને બધા જ ભજીયાને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આનો કલર ધીમે ધીમે ચેન્જ થતો જાય છે અને એમાંથી બબલ્સ પણ થતા જાય છે. અને આ ભજીયાને હું જ્યારે બનાવવાનું હોય આપણે મંચુરિયન, એનાથી હું 1 કલાક પહેલાં બનાવીને રાખી દઉં છું. એનાથી આપણા બોલ્સ સરસ મસ્ત થઈ જાય છે અને જ્યારે આપણે મંચુરિયનને વઘારીએ છીએ ત્યારે તૂટી પણ નથી જતા અને બહુ જ સારા લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણા મંચુરિયન બોલ્સ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયેલા છે અને અંદરથી પણ સરસ પાકી ગયેલા છે. તો બધા જ બોલ્સને આપણે આવી રીતે તળી લેવાના છે.
તો તમે જોઈ શકો છો કેવો સરસ કલર આવ્યો છે અને અત્યારે એકદમ સરસ ક્રિસ્પી પણ એવા સરસ જ બનેલા છે. હવે 1 કલાક થઈ જાય એ પછી હું આનો વઘાર કરી લઉં છું. હવે મંચુરિયન બનાવવા માટે આપણે અહીંયા શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે હું તમને બતાવી દઉં છું. તો એના માટે આપણે આદુની પેસ્ટ લીધેલી છે 1 ચમચી, 3થી 4 લીલા મરચાં, વિનેગર, કાળા મરીનો પાવડર, લસણ, લીલી ડુંગળી, લીલું લસણ, red chilli sauce, green chilli sauce, soya sauce, tomato ketchup અને કોર્નફ્લોરની સ્લરી લઈ લેવાની છે. આ બધું મેં 1થી 1.5 ચમચી જેવું લીધેલું છે. મંચુરિયન બોલ્સ જે આપણે તળીને તૈયાર કર્યા છે એ લેવાના છે. અને ડુંગળીની હું થોડાક આવી રીતે ઝીણા ટુકડા કરું છું અને થોડા લાંબી સ્લાઇસમાં કરું છું. કેપ્સિકમના પણ આપણે થોડાક લાંબા સ્લાઇસમાં કટ કરી લેવાના છે. કોબી પણ મેં નાની ચોપ કરેલી છે અને ગાજર એને પણ ઝીણા ઝીણા કાપીને લેવાના છે. હવે એક જાડા તળિયાવાળા વાસણની અંદર હું 2થી 3 ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકું છું. આની અંદર આપણે વધારે તેલની જરૂર નથી હોતી. તો તેલ સરસ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે આદું એડ કરી દેવાના છીએ. આદું સરસ સતળાઈ જાય એટલે એની અંદર આપણે લસણ એડ કરવાનું છે. આ બંને અડધી અડધી ચમચી જેવું લીધેલું છે. જો તમને આનો ટેસ્ટ વધારે સારો લાગતો હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો અને જો બાળકોને આમાંથી કંઈ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આની અંદર આપણે લીલા મરચાં એડ કરી લેવાના છે. તીખાસ આપણે લીલા મરચાંથી જ આપવાની છે, એટલે 3થી 4 જેવા મેં અહીંયા લીલા મરચાં લીધેલા છે. આ બધાને મીડિયમ ફ્લેમ ઉપર પકાવવાના છે. દાઝી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એવું લાગે તો આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. હવે સૌથી પહેલાં હું આની અંદર ગાજર એડ કરું છું. ગાજરને આવી રીતે બારીક કાપીને લીધેલા છે. એને થોડીક ચડતા વાર લાગે છે એટલે સૌથી પહેલાં આપણે ગાજર એડ કરી લેવાના છે. હવે 1-2 મિનિટે પાકે ત્યારબાદ આપણે એમાં બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરશું. હવે એની અંદર કોબી એડ કરી લેવાની છે. કોબીને પણ આવી મેં મીડિયમ સાઇઝની કટિંગ કરી લીધેલી છે. આવા જ નવા નવા રેસીપીના વીડિયો જોવા માટે ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વીડિયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. હવે આપણે આની અંદર કેપ્સિકમ એડ કરી લેવાના છે. કેપ્સિકમના તમે ચોરસ નાના ટુકડા પણ કરી શકો છો, ચોપ કરીને પણ લઈ શકો છો અને આવી લાંબી સ્લાઇસમાં પણ લઈ શકો છો. પણ આને દેખાવમાં પણ સરસ લાગે એટલા માટે હું આવી રીતે લાંબી સ્લાઇસ કરી લઉં છું.
તો તમે જોઈ શકો છો, એકદમ કલરફુલ આપણું વેજીટેબલ્સ લાગી રહેલા છે. બધા અલગ અલગ વેજીટેબલ્સ છે એટલા માટે. હવે આને આવી રીતે ખુલ્લા ખુલ્લા કરી અને 1થી 2 મિનિટ પકાવવા દેવાના છે. અને ડુંગળીને પાકતા વાર નથી લાગતી, એટલા માટે હું એને લાસ્ટમાં એડ કરું છું. એ ફટાફટ સતરાઈ જાય છે એટલા માટે. તો બધા જ વેજીટેબલ્સ આપણા આમાં એડ થઈ ગયેલા છે. ત્યારબાદ હવે આપણે આમાં મસાલા કરી લેવાના છે, પણ આને બરાબર પહેલાં પકાવી લેવાના છે. 1થી 2 મિનિટ સરસ ચડી જાય અને આને અધકચરા ચડવવાના છે. એકદમ આને શાકની જેમ નથી પકવવાના, થોડાક કાચા પાકા રાખવાના છે, એટલે એનો ટેસ્ટ ક્રન્ચી ટેસ્ટ આવશે, બહુ જ સારો લાગશે અને સરસ બને છે. ફટાફટ બની પણ જાય છે અને મજા પણ આવે છે બાળકોને ખાવામાં. હવે એની અંદર હું 1 ચમચી મીઠું એડ કરી લઉં છું. સોયા સોસની અંદર મીઠાનો ભાગ આવે છે એટલે આપણે અત્યારે થોડુંક સંભાળીને મીઠું નાખવાનું છે, વધારે પડતું નથી નાખવાનું. જો ઓછું લાગે તો પાછળથી એડ કરી શકીએ છીએ, પણ પહેલાંથી આમાં વધારે એડ નથી કરી લેવાનું. અને હું અહીંયા અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરી દઉં છું અને આ બંનેને બરાબર મિક્સ કરી અને હલાવી લેવાના છે. હવે બંને આપણા વેજીટેબલ્સમાં સરસ મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા મેં 1 ચમચી ડાર્ક સોયા સોસ લીધેલો છે. અહીં 1થી 1.5 ચમચી રેડ ચીલી સોસ લઉં છું. એ આપણે કેવું તીખું ખાવું છે એના પ્રમાણે લેવાનું છે. આનું એવું એક્ઝેક્ટ કંઈ ફિક્સ માપ નથી, પણ આશરે આપણે 1થી 1.5 ચમચી જોઈએ, પણ ઓછું તીખું જોઈતું હોય તો તમે 1 ચમચી પણ લઈ શકો છો. 1.5 ચમચી મેં અહીંયા ગ્રીન ચીલી સોસ લીધેલો છે. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે ગ્રીન ચીલી સોસ થોડોક જ એડ કરવાનો છે. 2 ચમચી મેં અહીંયા ટોમેટો કેચઅપ લીધેલો છે. આનાથી આપણે ખટ્ટો મીઠો ટેસ્ટ સારો આવે છે અને કલર પણ સરસ આવે છે. હવે આ બધાને સરસ મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા વેજીટેબલ્સમાં બધા સોસીસ આવ્યા એટલે એનો કલર કેવો સરસ થઈ ગયો. એકદમ મંચુરિયનમાં જેવો કલર બેસે છે એ જ કલર બનીને તૈયાર થઈ ગયેલો છે. હવે આની ગ્રેવી થોડીક પાતળી થાય અને આપણા મંચુરિયન બોલ્સમાં સરસ કોટિંગ થઈ જાય એના માટે આપણે અહીંયા થોડુંક પાણી એડ કરી લેવાનું છે. એટલે આનો રસો થોડોક પાતળો થશે એટલે આપણા બોલ્સની અંદર બધો જ મસાલો સરસ ભળી જશે. હવે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને આને થોડીક વાર ચડવા દેવાનું છે.
તો તમે જોઈ શકો છો, એકદમ કેવો સરસ, આની સુગંધ પણ બહુ જ સરસ આવી રહેલી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું લાગી રહેલું છે. અને અડધી ચમચી આપણે આની અંદર વિનેગર એડ કરી શકીએ છીએ. વિનેગર એડ કરવું કમ્પલસરી નથી, પણ થોડીક ખટાશ આવે એના માટે આપણે થોડુંક નાખીએ છીએ. અને અહીંયા મેં કોર્નફ્લોરની સ્લરી એડ કરીએ છીએ. કોર્નફ્લોરની સ્લરી એડ કરવાથી આપણા મંચુરિયન બોલની ઉપર શાઇનિંગ પણ સરસ આવે છે અને એનાથી કોટિંગ પણ સારું થાય છે. અને આની ગ્રેવી થોડીક ઘટ થશે એના માટે આપણે કોર્નફ્લોરનો યુઝ કરીએ છીએ. એક ચમચી કોર્નફ્લોરમાં મેં 2 ચમચી પાણી એડ કરી અને સરસ ગાંઠા ના રહે એવી રીતે મિક્સ કરીને એની સ્લરી બનાવી લીધેલી છે. હવે આપણે જે મંચુરિયન બોલ્સ બનાવીને તૈયાર રાખ્યા છે, આપણે જોઈતા પ્રમાણમાં એની અંદર એડ કરી લઈશું અને ધીમે ધીમે આપણે આને મિક્સ કરી લેવાના છે. અને આને બનાવવા માટે આપણે આવી રીતે તાવીતાનો ઉપયોગ કરવાનો છે. ચમચો કે એવું નથી નાખવાનું, નહીં તો આપણા બોલ્સને એવું બધું તૂટી જશે. એટલે તાવેતાની મદદથી આપણે આવી રીતે બનાવવાના છે. તો તમે જોઈ શકો છો, આપણી બોલ્સની ઉપર આનું સરસ કોટિંગ થઈ ગયું છે. હવે લીલી ડુંગળી, લીલું લસણ અને લીલા ધાણા નાખી અને આપણે ઉપરથી ગાર્નિશિંગ કરી લેવાનું છે. આને પકવવાના નથી હોતા, એટલે આપણે બધું જ કમ્પ્લીટ બની જાય પછી જ ઉપરથી આપણે આવી રીતે એડ કરીએ છીએ. તો આનો ગ્રીન ભાગ જે આવે એ એડ કરેલો છે. તો તમે જોઈ શકો છો, ગ્રીન કલર બહુ જ સરસ લાગી રહેલો છે અને ઓલમોસ્ટ આપણું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આવી રીતે બનાવજો અને ટ્રાય કરજો અને તમારા મંચુરિયન કેવા બને છે એ મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી મિત્રોને શેર કરજો અને મારી જ વિડીયોને લાઈક કરી દેજો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ડ્રાય એવું આપણું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. તો છે ને એકદમ સરસ મંચુરિયન, એનો કલર, એનો સ્વાદ, એની સુગંધ બધું જ બહુ જ સરસ આવી રહેલું છે. આવી રીતે લીલા ધાણા અને કોબીની સ્લાઇસ મૂકી અને આપણે આને ગાર્નિશ કરી લઈએ છીએ. તો તૈયાર છે આપણું મંચુરિયન. એકદમ ડ્રાય અને વેજ મંચુરિયન બનીને તૈયાર થઈ ગયેલું છે. તો તમે પણ બનાવો અને એન્જોય કરો. આના માટે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરીએ છીએ, મસાલાને બધું, એ તમને આપણે જનરલ સ્ટોરમાંથી મળી જશે. કોઈ પણ કરિયાણાની દુકાન કે પ્રોવિઝન સ્ટોરમાં પણ મળી જશે. Thank you.
Thank you.